અત્યારે લુખ્ખા મનસુખનો, અને એમાં કોમેન્ટો કર્યા વાળા એમાં એમ કહે છે મનસુખભાઈ સરસ કામ છે.
હમ
કોકની બેન દીકરીની ઇજ્જતનો સવાલ છે, કોકની બેન દીકરીનું ઘર ભંગાવવાનો સવાલ છે.
હમ હમ
અને જોઈને જોઈ તો આપણા ધર્મની અંદર તો એવું જ લખ્યું છે કે વિધવા બને ને એના ત્રણ બાળક હોય ને એની સાથે જિંદગી જીવીને એ મરી ગયો હોય ને એના એના આધારે એનો ચૂડો ભાંગીને એના પાછળ જિંદગી જીવવાની હોય કે હવે બીજા છૂટાછેડા કરીને બીજે આ આ લુખીનાનો ધંધો આ પોતાનો તો ઓડિયો જડી ગયો.
હમ હમ
ઓ બેન બદનામ થાય, મારવાડીની બેન છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડે ગઈકાલે એક વિડીયો વાયરલ કર્યો, જેની અંદર મિત્રો એક છોકરી છે કે જે પોતાના પતિથી છૂટાછેડા મેળવી અને બીજી જગ્યાએ લગ્ન કરવા માંગે છે, કારણ કે એનો પતિ જે છે એ દારૂ પી અને ખલાસ થઈ ગયો હોય એવી વાત તે મનસુખ રાઠોડ સાથે કરી રહી છે. જ્યારે આ છોકરીને અન્ય જગ્યાએ લફરું છે અને તે એને તેના સાથે જીવન જીવવા માંગે છે, જેને લઈને તે મનસુખ સાથે વાત કરતી હતી. તે દરમિયાન મિત્રો મનસુખભાઈ રાઠોડ આ દીકરીની વાત સાંભળી તેની સાસુ સાથે પણ વાતચીત કરી હતી અને ત્યારબાદ તેમણે દીકરીને પણ સલાહ આપી હતી કે તું તારી ઈચ્છા હોય તો છૂટાછેડા લઈ શકે છે. ત્યારબાદ મિત્રો નાગદાનભાઈ આહિર અને કરણ સાથળિયા આ બંને વચ્ચે જોરદાર ચર્ચા થાય છે, જેની અંદર મિત્રો આ બંનેનું કહેવું છે કે મનસુખ રાઠોડ દીકરીઓના ઘર ભંગાવે છે. પરંતુ મિત્રો મનસુખભાઈ રાઠોડ એક સામાજિક કાર્યકર્તા તરીકે નાત જાતના ભેદભાવ જોયા વગર અનેક લોકોની મદદ પણ કરે છે. પરંતુ મિત્રો આ જે છોકરી છે એની વાત સાંભળી અને મનસુખભાઈ રાઠોડને આના પર દયા આવી અને તેમને છૂટાછેડા લેવાની સલાહ પણ આને આપી દીધી છે. ત્યારબાદ મિત્રો આ બંને જણા છે જે નાગદાનભાઈ આહિર અને કરણ સાથળિયા, જેને લઈને ખૂબ જ ચર્ચા કરે છે. તો તમે પણ સાંભળો કે મિત્રો આ બંને વ્યક્તિઓએ મનસુખ રાઠોડ વિશે શું કહ્યું છે. તેમજ મિત્રો આ બંનેના વિચારો અને મનસુખ રાઠોડ જે કામગીરી કરી રહ્યા છે તેને લઈને તમારા વિચારો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
માતાજી બોલો બોલો, મજામાં?
બસ બસ મજામાં હો.
હવે હું શું કહું,
હા બોલો.
આપણે સનાતન ધર્મમાં આવી,
હમ
મારી વાત સાંભળજો, હું કહું એટલી.
હમ
તો સનાતન ધર્મમાં આવું ક્યાંય લખ્યું નથી. એવો એક ઓડિયો જોયો અત્યારે લુખ્ખા મનસુખનો, અને એમાં કોમેન્ટો કર્યા વાળા એમાં એમ કહે છે મનસુખભાઈ સરસ કામ છે.
હમ
કોકની બેન દીકરીની ઇજ્જતનો સવાલ છે, કોકની બેન દીકરીનું ઘર ભંગાવવાનો સવાલ છે.
હમ હમ
અને જોઈને જોઈ તો આપણા ધર્મની અંદર તો એવું જ લખ્યું છે કે વિધવા બને ને એના ત્રણ બાળક હોય ને એની સાથે જિંદગી જીવીને એ મરી ગયો હોય ને એના એના આધારે એનો ચૂડો ભાંગીને એના પાછળ જિંદગી જીવવાની હોય કે હવે બીજા છૂટાછેડા કરીને બીજે આ આ લુખીનાનો ધંધો આ પોતાનો તો ઓડિયો જડી ગયો.
હમ હમ
ઓ બેન બદનામ થાય, મારવાડીની બેન છે, અમદાવાદમાં ક્યાંક રહે છે અને વાતો એમ કરે છે કે અમે મારવાડના સિરોહી ગામના છે, મેં જોયું છે સિરોહી.
બરાબર. હા
તો એમાં એ લુખીનો એમ કે છે કે મિત્ર સંબંધ બાંધી લે અને આ કર ને આ બધું આ બધું સરકારમાં આ આ મનસુખને આ ઠેકો દીધેલ છે અને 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 આ ઠેકો દીધો અને આ લુખીના એમાં કોમેન્ટ કરે છે મનસુખભાઈનું કામ સરસ છે, આ સરસ છે. અરે નાગીનાઓ, કોકનું ભલું કરાવો, ગરીબ માણસનું, આવું શું કામ કરો છો?
વિચાર કરો તમે, વિચાર કરો.
મને દાંત આવે છે.
અને અને નાગીના ઠોકીના આપણામાં કોમેન્ટ કરે છે મનસુખભાઈ કરે એ તમારાથી ના થાય.
સત્ય વાત છે, એકદમ વાત તમારી સાચી છે.
એ ના થાય હો ભાઈ, સાચી વાત છે, હા સાચી છે.
એમ નહીં, સો ટકા વાત તમારી બરાબર છે નાગદાનભાઈ, તમારી વાત એકદમ સત્ય છે, હું એક્સેપ્ટ કરું છું.
હા
હવે એ ઓડિયો મેં હોત ને સાંભળ્યો, ઓલા બે ઓલા બેનને ઓલું શું કહેવાય કે ભાઈ એને નથી રહેવું, બરોબર?
હા
એટલે કે કાયદેસર કે આપણે છૂટાછેડા મળવા માટે કે આ ભાઈને ફોન કર્યો, બરાબર?
હમ હમ
ભાઈ કાંઈક સલાહ દીધી, જે કાંઈ દીધું એ મેં બધું સાંભળ્યો, આખો ઓડિયો સાંભળ્યો છે. કારણ કે આપણે શું છે, મનસુખભાઈના ઓડિયો આવે તો અમુક એવું લાગે કે આમાં સાંભળવા જેવું છે તો આપણે સાંભળીએ.
હમ
પણ આમાં કેવું છે ખબર, એ એક વસ્તુ સમજાતી નથી યાર કે આ મનસુખભાઈ જે છે એ કાયદેસર મેલડીમાંના વિરોધ જે એના લાગે એવા શબ્દો હું લેવા બોલે છે, મને એ નથી સમજાતું.
આમાંય બોલ્યો હવે મેલડીમાં અને તું માનતી હતો કે મેલડી માને કે ને, પણ મેલડી માને ને તને કીધું, તું તો કરતો હો તો કર દે, કોકનું ભલું કરી શકતો હતો.
ઓલા બેન હમ હા હા બસ એમ એ બેન એમ નહીં, એક જ મિનિટ પછી તમે બોલો.
અને
હવે બેન એમ કહે છે કે ભાઈ હું મારી આસ્થા જોડાઈ છે ને અમે દીવા અગરબત્તી કરીએ છીએ, તો એ મનસુખભાઈને શું બોલવાનું હોય કે ભાઈ એ તો તમારી જે કાંઈ ભક્તિ, એટલે કે મેલડીમાં કોઈના છૂટાછેડા કરાવવા આવવાના છે?
હમ
એટલે મેલડીમાં છે જગત જનની જે આ આ આ આ ભારતની અંદર આવા બધા લોકો આવી રીતે વાત કરે તો આ મેલડીમાંની વેલ્યુ શું ગણે છે?
હા, એ તો ઈ ધંધો તારો છે,
આ મનસુખભાઈ વેલ્યુ મનસુખભાઈને ખુલ્લી જાહેરાત, આપણે ખુલ્લું ચેલેન્જ કહીએ છીએ કે મન આ મેલડીમાંને તમે સમજો છો હું યાર.
કાંઈ નહીં. અને અને બીજું હું એમ કહું છું, મને આ ઓડિયા ઉપરથી એક નક્કી છે, હું લુખીના નાગી ઠોકીના મનસુખના માણસ રહ્યા આપણે એમ કહે છે મનસુખભાઈ કરે એ તમારા ન થાય.
હમ હમ
વાત સાચી જ નીકળી, એ તો ના જ થાય ને આપણાથી. કોકનું ખરાબ તો કેમ કરાવવું, ભલું થાય તો કરાવો, મદદ કરો, સહભાગીતા બનો, એને મદદ કરીને કહો કે તારા ઘરવાળાની દવા કરાવો, એને હાજો કરો, એને છોકરામાં બેઠો હોય તો છોકરા બાપવાળા કહેવાય,
આપણે કોકનું ખરાબ કેમ કરાવવું? હા બરાબર છે. હા હા હા
એને એને નોખા પાડવાનો પ્રયાસ કર્યો. વિચાર કરો તમે હવે તો કે મનસુખ કરે એ તમારા ન થાય. આપણે કોઈ ઓડિયો મેલી મનસુખનું કામ છે, તમારા તમારા ન થાય, એ તો નથી થતું. વાત સાચી છે કે કોકનું ભૂંડું તો ના જ કરી શકી ને.
હા હમણાં એક ભાઈએ તમારામાં કમેન્ટ એવી કરી છે કે ના આ આ ઓડિયો બહુ જૂનો છે અને તમારી ગુજ ઘર બધા ઘર પરિવારનું ગુજરાન ચલાવવા માટે તમે મનસુખભાઈનો ઓડિયો માગો, કારણ કે નાગદાનભાઈ તમને કોઈ ફોન નથી કરતા. એટલે અમને ફોન કરે છે એમ નહીં, અમે ફોન અમને ફોન આવે છે, પણ અમે ફોનને જોવી કોઈ વસ્તુ એવું લાગે કે નહીં આ વસ્તુ કંઈક જાહેર જનતાને એમાં કંઈક કંઈક ને કંઈક મળતું હોય તો હા, અને આ નાગદાનભાઈ ઓડિયો ઈ રાખ્યો છે એનું કારણ છે કે લોકોના મગજમાં એવું હોય કે આ ભાઈ સત્યવાદી છે એમ.
હમ પણ અમારે આવા ફોન જોતા નથી. હવે કોઈ ગરીબ બાઈ છે જણાયા જેવી હોય તો કરાય. હા, એટલે એ હાચા છે ને તો ખબર છે આ લુખીના એના રહ્યા ને એ કે હવે હવે આપણા ઓડિયા નથી ચડાવતા, જિજ્ઞેશ ચડાવે છે, ઓલો પૃથ્વી ચડાવે છે, ઓલો એક બનાસકાંઠા વાળો ખેરાલુ વાળો પટેલ ચડાવે છે.
હા હા. હમ
આપણી દસ ચેનલમાં ચડાવે. આપણે જ નથી કહેતા કે તમે કોકના વિડીયો ચડાવો, અને વિડીયો કોકનો જાણવા જેવો હોય, પબ્લિકને ખબર પડે.
હમ
હવે રાક્ષસ બન્યો છે, રાક્ષસ જેવા દાંત કાઢે છે રો, અને એ રાવણની નકલ કરે છે.
હમ
રાવણે કર્યું, કંસે કર્યું, હરણા કંસે કર્યું, પણ હું તો તારો બાપ ત્રિલોકના નાથ જેવા જેવી તાકાત હતી એનામાં, એને ખુદને ખબર હતી કે ભગવાન સામે લડીશ તો મોક્ષ મળશે.
હમ.
તું રાક્ષસ બની તારા તારી ગાંડમાં લીંડું નથી એટલું
<laughs> એ વાત તમારી બરાબર છે.
હે. મારા મારા આમો લઈ આવો, હું હું ભગવાન બની, હું એના સામે ભગવાન બનીને એકવાર દેખાડું.
હા.
તમે તારે પાંચસો જણા ઉભા રાખો ને એના વચ્ચે મને હોરો નહીં કરવા જો, એક ઢીકે લીંડું ના કાઢી નાખો તો આયરના પેટનો નહીં.
હમ. વાહ ભાઈ વાહ.
ચક્રધારી બનીને દેખાડું, એને ખબર પડે લુખીનાને.
ના ના ના, વાત સાચી છે.
રાક્ષસ બનવું એમ રાક્ષસ નથી બનાતું.
એમ નહીં, એક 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 એમાં એક શબ્દમાં એવું બોલ્યા ઈ કે તમારી માતાજીને મોકલો ને હું રાક્ષસ મારી હારે લડી, અમે બે લડશું.
પણ માતાજીની જરૂર નથી, મારી માતાજીનો મને એવો પ્રભાવ છે કે મારા સામે મૂકો.
એટલે ઈ એટલે માતાજીની ક્યાં જરૂર છે? એકાદો માણસ એકાદો માણસની વાત કરીને ભાઈ એ મોકલે એમ.
હા, અને એમને એ કહે છે કે હું આમ ના કરું, હું કડાઈયામાં પગ નાખું કા એકવાર ફોલ આવીને લઈ આવો.
હમ હમ
આપણે પરાણે નહીં, એને પ્રેમથી જ કેવું છે કે તારો પાવર છે ને તો આવું કરેલું કડાયું મેલડીનું, અમે હાથ નાખી, અમે માથે વાટકા ભરીને પી જાય એમ, તું પી નહીં તો કાંઈ નહીં, પણ એક આંગળી નાખ તારી માની તાકાત હોય તો.
હમ હમ હમ
બાકી ધર્મનો જ વિરોધ કરવો, બીજી વાત નહીં. અને કોકના ઘર ભંગાવવા, આના સિવાય બીજું કયું. આ જેટલા વડિયા ફરેલા બેન એના, એ બેન માનસિક બેન બીમારી વાળ્યું છે.
હમ
હવે આ પાંત્રીસ વર્ષની છે, બરોબર, એને શોખ મોજ કરવી છે, જિંદગી જાતી રહી, પોતાના છોકરા જોવાનું મેલી દેવા છે, ધણી મેલી દેવો છે, તો એ કહે છે કે એ કરાય, એમાં કાંઈ નહીં.
હમ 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 હમ.
શું કેવું એને બોલો? મેં તો સાંભળ્યો તેમાં નાવું હતું તો પછી કીધું નાવું.
ના, એમને એમને મારી મારી વાત સાંભળો, એમને કદાચ ને સલાહ દેવાય કે બેન કદાચ ને તારા ઘરવાળાને કદાચ ને તું સારા હોસ્પિટલે બતાવ, બરાબર, એને કદાચ ને દારૂ જે પીવે છે એને દારૂ છોડાવ, આવી બધી આવા બધા સલાહ દેવાય, બરાબર.
હા
હવે મારી વાત સાંભળો, જુઓ હમણાં એ ભાઈ જો છે ખોટી રીતે ટોર્ચર કરતો હોય, બરાબર, ખાલી જ દારૂ પીતો હોય અને ખાઈ કામકાજ ન કરતો, કોઈ ટોર્ચર કરતો હોય, કોઈ એના બીજા વાળા ધંધા હોય, બરાબર, આના આ બેનને હેરાન કરતો હોય તો કાયદાકીય રીતે એનાથી અલગ પડી જવાય, એ વસ્તુ સાચી છે.
હા હા
બીજી બીજી વસ્તુ કે જો એમાં એ ભાઈ પી અને શરીર એને થોડું બગાડી નાખ્યું, તો આ આ મનસુખભાઈને કેવી સલાહ દેવાની હોય કે બેન તું એને સારા ડૉક્ટર પાસે લઈ જા, બરાબર, સારો એને ઈલાજ કરાય, દારૂ મુક્ત કરાવ, અને ઓછામાં ઓછા બે વર્ષ તું એના ઉપર ધ્યાન દે, પૂરી કાળજી રાખ, એટલે તારો ઘરવાળો સારો થઈ જાય.
હમ હા
બીજું વસ્તુ આ એક એ સલાહ દેવી જોઈએ.
હમ
બીજી વસ્તુ, બરાબર, હવે બીજી વસ્તુ સલાહમાં એ છે કે પેલી બેનને એવું કીધું કે ભાઈ તમારે હું કામ આ વસ્તુ કરવી, તો ઓલી બેન પાછી એવી કે એને એવું કીધું કે હું કોકની હારે ચાલું છું.
હા
હવે ઈ મારી વાત સાંભળો, ઈ પોતે મારી વાત સાંભળો, પોતે ઈ બેન ઈ ઈ બેન ઈ બે ઈ બેનને તો બેન અત્યારે તો જાહેર છે. અત્યારે મારી વાત સાંભળો કે બે જણાને ખબર છે. હવે મનસુખભાઈના લીધેથી અત્યારે તો આખા ગુજરાતને ખબર પડશે ને, અને હામાવાળા હામાવાળાનું નામ આવી દીધું.
હા, ખાલી એને ખબર પડી ને ખોટી લાઈન બતાવી દીધી.
અને આમાં તો ઈ બેન કાયદેસર બેઇજ્જત જ થયા, કારણ કે એના લોકો આખું પરિવાર, ફેમિલીને, મા બાપને, પરિવારને, ટોટલ જગ્યાએ લોકોને ખબર પડી ગઈ કે આ બેનને આ હું કામ આ મૂકવું છે, આ ભાઈને હું કામ મૂકવું છે, બરોબર?
હા હા,
એ આના લીધેથી એમ.
પણ પણ મેં કોમેન્ટ
હવે ઓલો ભાઈ આના એમ નહીં, એ બેનના લીધેથી મારી વાત સાંભળો. હવે એવું આપણે સમજીએ કે બેન બેન જે છે, બેન એવી રીતનું કંઈ કરતી હોય અને આ એના ટેન્શનમાં દારૂ પીતો હોય, એ આપણને ખબર છે,
નથી.
બરાબર? એટલે આમ એટલે આ બે વસ્તુનો થયું.
હમ પણ એમ નહીં, મેં કોમેન્ટમાં એ જ કર્યું, એ જ કોમેન્ટ કરી કે આ સલાહ કરીને એમ કે હેર્યો કે ઓડિયો વાયરલ કરું, વાયરલ કરે એટલે બેન બદનામ, અને મને ઓડિયો મળી ગયો.
હમ હમ
બાકી શું એને ફાયદો શું કરી દીધો
હમ બરાબર છે.
એ બેનને? એને ફાયદો શું કરી દીધો આમાં? આમાં તો બદનામ થઈ, એના ઘરની ના રહી, પરિવારની ના રહી, શેની ના રહી, અને ઝેર પીવાનો વારો આવ્યો.
અત્યારે હજુ હજુ જુઓ તો ખરા, હજુ તો એક દિવસ થયો છે, બે ત્રણ કલાક થઈ છે.
હમ
આખા આખી આખા એ જે જે લોકો એને એના ઓળખીતા છે ને એના સંબંધે, આપણે તો એને ઓળખતા નથી, તો એટલે આપણે તો શું કહી શકીએ, પણ એનું પરિવારને ફેમિલીમાં જે એ વસ્તુની ખબર પડશે તેની બેન બેન છે ને કે ગોતી નહીં જડે, કારણ કે બેનને હા
બેનને દવા પીવાની વારો આવે છે. બેન એ છોકરા મા વગરના બાપ વગરના કરાવવાનો મનસુખનો ધંધો થઈ ગયો.
હમ
બાપ તો હવે દારૂ પીએ છે, જિંદગીમાંથી ગયો છે, હાલો એ તો ફાઇનલ.
હમ હમ
તો આ બાઈ આમ જતી રહેશે એટલે પૂરું થઈ ગયું ને. કેને પૂરું કર્યું?
હમ
આ લુખે. અને આ આ લોકો કહે છે મનસુખ કરાય તમારે ન થાય. તમારી માને જદ્દે હતર ફેરા
હમ ના ના, ગેરશબ્દો ન બોલો.
પણ ગાર ન બોલે, મને તો ખાઈ જાય.
મારી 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 એક બીજું એક બીજું પાછું એને બીજું જે વાત કરી ને એ થોડીક મને મારા અંદાજે છે ને એને કેવી રોંગ વસ્તુ વાત કરી, બરાબર?
એક વાર મારા હામો લઈ આવો મેલડીના તાવા હામો. હમ હમ
એ એના એના ને એના એ બેનના ને બેનના ઓડિયોમાં, એ બેનને ઓડિયોમાં એને શું કહેતા કે બેન તું મને બીજે ફાવે તો તે એ બીજા જગ્યાએ મારે આવું, તો એ એ ટાઈમે એ બે રહ્યો ને મનસુખભાઈના સાચો, મનસુખભાઈ વ્યવસ્થિત રીતે હોય ને તો પહેલાં પ્રથમ તો છે ને એ બેનને એવું કે બેન એક કામ કરો, એ વાતનો એ ન કરો, તમારે ખાલી છૂટાછેડા કરવા છે ને એ જ વાત કરો, બરાબર?
હમ હમ
એ એની પોતાની પર્સનલ વાત કરવા જાતા હતા એ પહેલાં એને રોકી લેવા હતા. બીજી વસ્તુ કે આજે મારી વાત સાંભળો, મનસુખભાઈની એક વસ્તુ ગલત બીજી એ લાગી કે સામેવાળા બેન ભલે નાની ઉંમર હોય, મોટી ઉંમર હોય કે મનસુખભાઈ કરતાં નાની હોય, એને તુકારે બોલાવે. હવે તુકારે કોને બોલાવી કે જ્યારે આપણે એની હારે પરિચય હોય, આપણે એને ઓળખતા હોય, બરાબર?
હમ
આજે મારી વાત સાંભળો, આજે કોઈ કોઈ બી સમાજની દીકરી ભલે પંદર વર્ષની હોય કે ચૌદ વર્ષની હોય, બરાબર, તમને ફોન કરે કે મને ફોન કરે, ભલે તમે મારી વાત સાંભળો, ભલે તમે બધાને એમ કે બધા એમ કે છે નાગદાનભાઈ ગાળો બોલો, પણ ગાળો તો જ્યારે તમે સામે તમને એવા એવી રીતે વસ્તુ કરો તો માણસ ગાળું બોલે, બરાબર?
હમ હા, મારા ઓડિયો બીજા ઘણા છે વાતો કરે સામે કોઈ ગલત શબ્દ નહીં આવે.
તમે એ હા એ એવું. એને એની યાર કઈ ગાળું ન બોલે. બીજી વસ્તુ કે બેનને તુકારે, બરોબર? આજે તમે ને હું, કારણ કે આપણે સંસ્કાર છે આપણામાં, બરોબર? કોઈ બી ઉંમરની હોય ને, મોટી ઉંમરનો બાપો હોય ને, અને સામે સામે કોઈ દીકરી કે બેન વાત કરતી હોય ને, તો એને કે બોલો આ તે બધું, બરાબર? હમણાં ઓળખતા હોય કે હાલો ભાઈ મારા માસીની છોકરી છે ને આપણે એને તુકારે બોલાવી તો વાત અલગ છે. તુકારે જ ન બોલાવાય. પેલા મનસુખભાઈને એ જ ખબર નથી કે એનામાં એટલી જ સંસ્કાર નથી કે કોઈ બી જે અજાણી વ્યક્તિ, અજાણી બેન, અજાણી સ્ત્રી, એને પેલા પ્રથમ તુકારે ન બોલાવાય,
હા,
બરાબર? આ જે છે.
પણ મેઇન વસ્તુ મેં કોમેન્ટમાં જવાબ જ દીધો કે આ કરી આપણાથી ના થાય, ના થાય, સો ટકા ના થાય. હવે આ લુખા એના બધા આમ સાચા છે, એના લુખા ને એના જેવા જ છે બુદ્ધિના બાળકને.
હા
એક કોમેન્ટ આવી છે એમ તો કે બેનમાં અકલ નથી એટલે આવી રીતની વાત કરે છે.
હમ ના, વાત સાચી છે.
બેન માનસિક છે, બેન માનસિક છે, માનસિક એટલે એ જ કારણ છે કે જેનાથી જેનાથી વ્યવહાર કરવો છે એનાથી થતો નથી, અને જે ખરો જે વ્યવહારિક વાળો છે એ ઓમ કામ નથી આવે એમ, એટલે એ માનસિક થઈ ગઈ છે.
ના ના, સત્ય વાત છે. હમ હમ
નકર બાળકો અને પરિવાર પોતાનો સાથે જ હોવો જોઈએ સાહેબ.
હમ હમ
મરણ ને જીવન ચાર ફેરા ફરીને ત્યારે આપણે ભેગા બંધાલ હોઈએ છીએ. પછી ભાગ્યમાં હોય ને નસીબમાં માંડવું હોય થાય.
હમ
એક લેખે આજે આ દારૂ પીને જિંદગી બગડી ગઈ છે, એક લેખે કદાચ મોટો મેજિસ્ટર હતો.
એમ નહીં, એમ નહીં, મારી વાત સાંભળો, મારી એ હા એમ નહીં, મારી વાત સાંભળી લો, બરાબર? અત્યારે હાલ મેં તમને કીધું ને કે છૂટાછેડા ક્યારે લેવાય, તમે કોની સાથે કઈ રીતે લઈ શકો યાર. સામે વાળો વ્યક્તિ ટોર્ચર કરતો હોય, અમુક એવા એના ધંધા હોય, અમુક મારકૂટ કરતો હોય તો વસ્તુ થાય. હવે આ માણસ બીમાર પડી ગયો છે, દારૂમાં વસ્તુ પડી ગઈ છે, તો કાંઈ એની હારે કાંઈ આ કાંઈ કામનો નથી. લે ઓલા મનસુખભાઈ શું કે કે એ તો કાંઈ કામનો નહીં હોય ને, કેવી અંદર નો. મારી વાત સાંભળો, આપણે કહી બી ના શકીએ સોશિયલ મીડિયામાં આપણે આપણે આ વસ્તુ, કારણ કે આમાં બધી બહેનો દીકરીઓ બધી સાંભળતી હોય, બરાબર?
હા હા
અને એમાં ખુલ્લી જ વાતો કરતા હોય. એટલે કહેવાનો મુદ્દો શું છે કે એને સલાહ આવી રીતનો સલાહ ન દેવાય, એને સારી રીતે સમજાવવાની કોશિશ કરે કે બેન અમે એવું જો મારી વાત સાંભળો, એવું કંઈક તારા ઉપર ટોર્ચર થતું હોય, તને કોઈ હેરાન કરતા હોય તો વાત અલગ છે એમ.
હા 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 હા, આ તો સારું જીવન જીવવા જવું છે એને, અને છોકરાનો એ છે ધણી નથી જોતો.
હા હમ ના ના એ
ઈ ઈ એમાં આપણાથી હા ભણાય, એમાં તો સપોર્ટ કરવો જોઈએ કે ભાઈ એના ભેગે રહ્યો, સાથે રહ્યો, હળી મળીને રહ્યો.
ના ના એ બેનનું એક વસ્તુ તો આપણને ગમી ગયું. એક વસ્તુ તો એ બેને જે વાત કરે ને જે બાળકોની, તો સારી કહેવાય, એટલી સારી કહેવાય.
હમ
નકર અત્યારની જે અત્યારની જે ટેકનોલોજી પ્રમાણે તમે જુઓ ને, અત્યારની આ આ આ સમયની તો એના છોકરાઓની ન પડી હોય, પણ આ બેન થોડા છોકરાઓનો રાખે છે એટલે સારું કહેવાય.
હા હા, પણ છોકરાનો એ તો જે એમ નહીં, સુખી કે દુખી જેનો સાથ હતો એનો તો ના મૂકી દેવાય ને એમ. મુરગી હેતુ સંતોષી વાલેરી સંબંધી હોય એનો સપોર્ટ લઈ એને હાજો કરાવાય, એને એવા ડોક્ટર લઈ દેવાય કે પીવો ન દઈને ઘરથી બહાર નીકળવા દેવાય, તો બધું સુધારો થાય છે ને ત્યાં નથી થતું.
હમ હમ ના ના, વાત બરાબર ભાઈ.
હમ ઘણે ઠકાણે અમે જોયા છે અમારી જાતે.
હવે આમાં આમાં એવું છે, મારી વાત સાંભળો નાગધનભાઈ, હવે આમાં આપણે કોઈ જો એકબીજા કોઈની વાત કરીએ ને તો લોકોને શું થાય ખબર કે આને કંઈક મસાલો જોતો છે કે આને કંઈક આનો વિરોધ કરવો છે. એટલે અમે સત્યની વાત કરીએ છીએ, અમે કોઈનો વિરોધ નથી કરતા. વિરોધ અમે ક્યારે કરીએ છીએ કે કોઈ કોઈ એવી વાત આવી હોય ને તો એમ. હવે માતાજીનું એ ટાર્ગેટ કરે છે ને મને એ જ નથી ગમતું.
હમ
સામેવાળી વ્યક્તિ એમ કહે છે કે ભાઈ અમે મા મેલડી માને માનતા, તો કે મેલડી માને માનતા હોય તો તારી મેલડી પાસે તારે આવવું પડ્યું કે મારી પાસે આવવું પડ્યું? એટલે આમ આનું કહેવાનો મુદ્દો શું છે, આ ભાઈ પોતે મેલડી કરતા મોટો મહાન ગણે છે. સમજ્યા તમે આખી વાત?
હા, પણ એનું પરિણામ કરણભાઈ આવે આવે પણ ક્યારે આવે ખબર હે?
હમ
જ્યારે મહાભારતની અંદર યુદ્ધ થયું ને ત્યારે ચક્રધારી કૃષ્ણ કનૈયો રહ્યો ને, એને એને મહાભારતની અંદર બતાવ્યું છે કે નવાણું ગાર જયારે શિશુપાલ બોલ્યો ને ત્યાં સુધી ભગવાન ઊભા જ નતા થયા.
હમ હમ હમ
બધા મહાભારતના યોદ્ધાઓ કહેતા હતા, હે કનૈયા શું તું સાંભળે છે? તો શાંતિ રાખો, શાંતિ રાખો, જે થાય એ સારું થાય. અને સ્વામી ગાળ બોલ્યો ને પછી ચક્ર ચડાવ્યું, પછી તો ભાઈ ભાગ્યા હતા ને એના પાછળ ચક્રને મૂકી દીધું હતું કે એનું માથું છેંદી નાખ્યું હતું કે હો ગાળ સુધી મા ભગવતીએ માફ કરે છે, અખિલ બ્રહ્માંડનો માલિકે માફ કરે છે, અને એકસો ને એકમી ગાળ થશે ને એટલા ભાઈ ગોત્યાય નહીં જડે, એનો સોતરા ઉડી જવાના.
હમ હમ
શાંતિ રાખો, ધર્મ છે એ કઈ હંતાઈ નથી ગયો, હંગરવાનો ના આવે એને.
હમ એટલે સોતરા બોતરા તો આપણે ખબર ન પડતા, પણ એ માણસને એને એને સત્ય સમજાય ને તેની વાત.
પણ ના ના ના, એ સોતરા દૂર એમ નહીં મરી જાય એમ હું નથી કહેતો, આપણે મારવા નથી માંગતા, ભગવાન ન મારે કોઈને.
હવે મારી વાત સાંભળો, ઝાલાવાડમાં મારી વાત સાંભળો, ઝાલાવાડમાં ઝાલાવાડની અંદર મૂળી ગામમાં એક તેતર હાટું એકસો ને ચાલીસ ખોઢા, એક તેતર હાટું મારો ભાઈ ખપી ગયા હોય.
હમ
આવા ઇતિહાસ અને આવા લોકોને ઉજાગર કરવાને બદલે આમાં કોકને નીચેની વસ્તુ કરે છે, એટલે આ વાંધો છે.
હા, પણ હું શું કહું છું, સોતરા એટલે આપણે એમ ભગવાનને પ્રાર્થના નથી કરતા કે મરી જાય, જીવે જિંદગીમાં ભલે જીવે રહ્યો, પણ કોઈકનું ભલું કરે.
હમ
અને એવું ન માની લેતા તમે.
હમ હમ
આ ક્યારે જયારે કુદરત રૂઠે ને, કુદરત પલટે પલવારમાં મસ્ત માનવી શું કરે, ભાવી ભૂલાવે ભાનામાં બુદ્ધિ બિચારી શું કરે.
હમ હમ ના ભાઈ, આપણે તો આપણે આપણા આપણે તો એટલું જ કહીએ છીએ કે મનસુખભાઈ થોડાક થોડાક શું કહેવાય માતાજી વિશે કંઈક જે કંઈ એમને જે વિડીયો બોડિયા મૂકવા હોય તો વાંધો નહીં, પણ અમારી મા વિશે કોઈ એવી વસ્તુ ન બોલે કે જેનાથી એમને માતાજી નથી અને માતાજી માતા માતાજીમાં પાવર નથી કે શક્તિ નથી, આવું વસ્તુ એમને ન બોલાય.
સમજાય? જયારે ભાવી ભાન ભૂલાવે ને,
એમને એવું કેવું છે કે વાંધો નહીં બેટા, એમાં એવું છે બેન કે ભાઈ માતાજી મેલડીમાં તો એ તો જો અત્યારે આપણી આપણી ભક્તિ ને આપણી શક્તિ ને આપણે જે કાંઈ આસ્થા હોય એવી રીતે હોય, બરાબર.
હમ
પણ કાયદા તો બધી જગ્યાએ છે, પણ અત્યારે કાંઈ કાંઈ માતાજી નથી એવું ન કહેવાય ને એમ.
ના જ કહેવાય ને.
હા
તો એ તો કહું છું કે આમાં શું છે તમને કહું,
ઠીક છે ભાઈ, આ બધું હાલ્યા રાખે છે, કાંઈ વાંધો નહીં. નાગદાનમાં મજા આવી તમારી હારે. શું છે બીજું બોલો, શાંતિ?
બસ શાંતિ. મેં આગળ જે તમને આ જે સાખી કીધી ને, ભાવી ભૂલાવે ભાન એમાં મસ્ત માનવી શું કરે, બરાબર?
હમ હમ હા હા
એ તો તમને એક શોર્ટકટમાં સમજાવું કે જ્યારે અવરો થાય ને કુદરત વાળો, કુદરત પલટે પલવારમાં, એની એની તમને એક આખી કથા કહું કે જ્યારે આપણા ઘરની અંદર સભ્ય બધા સારા હોય, પણ સારામાંથી હું ધારે તેને નરહા કરતા વાર લાગતી નથી.
હમ હમ હમ
ઘડીકની ઘડીકમાં એવું સમજી લો કે આવડા આવડા કલાકારી કરતા કરતા મેટુસ મગજના થઈ ગયા, મેં જોયા છે, જીભાનું જાતી રહ્યું છે, આ મૂંગા થઈ ગયા છે. એ કહેતો હોય ને કે હું કાંઈક સૌ, એને બોલવાની હિંમત ન રહે ને શરીરમાં શક્તિ ન રહે, ખાટલામાંથી ઉઠવાની ત્રેવડ ન રહે, પછી સમય લાગશે, સમજ્યા?
હમ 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 ના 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 કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
જેમ કળિયુગ.
એટલે સારું કહેવાય ભાઈ, આપણે તો બધાને એમ જ કહીએ છીએ કે ભાઈ બધા બધાની રીતે બધી રીતે કરો અને કોકનું ભલું કરો, બરાબર?
હા બસ.
એ.